નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચેપ્ટર નંબર 8 માનવ સ્વાસ્થ્ય, અને એની અંદર આપણે ઘણા બધા રોગોની ચર્ચા કરીએ છીએ. એમાંના હવે આપણે મૂળભૂત 2 થી 3 રોગો જે આપણી એનસીઈઆરટીમાં પણ ભણવામાં આવે છે 11મા ધોરણમાં, એને રિલેટેડ થોડોક પ્રકાશ પાડવો છે. પ્રજીવ દ્વારા ફેલાતા રોગો. જુઓ, પહેલો રોગનું નામ લખ્યું છે અમીબિયોસિસ. હવે આ અમીબિયોસિસ જે છે એને તમે ક્યાં ભણી ગયા? ઓકે, આવી ગયું અમીબિયોસિસ. ચાલો, તો અમીબિયોસિસ રોગ વિશેની વાત તમારે 11મા ધોરણના ચેપ્ટર નંબર 2ની અંદર પ્રજીવમાં અમીબામાં આવે. એક ચોક્કસ પ્રકારના અમીબા છે કે જે આપણે કહીએ છીએ પેરાસાઇટ, પરોપજીવી, જેને આપણે બોલે એન્ટ અમીબા હિસ્ટોલાઇકા. આ એન્ટ અમીબા હિસ્ટોલાઇકા એ એક ચોક્કસ પ્રકારનો આપણા શરીરની અંદર આંતરડાના માર્ગમાં રહે અને આપણા શરીરના શ્લેષ્મ સ્તરને તોડે. શ્લેષ્મ સ્તરને ઇન્ફેક્શન લાગે એટલે જે નાના આંતરડાના શ્લેષ્મ સ્તર તૂટે એટલે એમાં રુધિર કેશિકાઓ હોય, એ રુધિર કેશિકાના માર્ગે એ શ્લેષ્મ સ્તરમાંથી અધશ્લેષ્મ સ્તરમાં જાય અને અધશ્લેષ્મ સ્તરમાં જે આ રુધિર વાહિની છે ત્યાં સુધી ઇન્ફેક્શન લગાડે અને રુધિર વાહિનીમાંથી પસાર થતા, કોણ પસાર થતા? આરબીસી, એને ખોરાક તરીકે ખાય અને એના કારણે આવા વ્યક્તિના શરીરમાં આ જે આરબીસી છે એ સમજી લ્યો કે ખોરાકના એટલે કે પાચન માર્ગના પોલાણમાં આવે અને એના કારણે જે મળ પેદા થશે, મળ નીકળશે, એની સાથે રુધિર પણ નીકળશે. ખ્યાલ આવે? હવે આના ચાંદા કેવા દેખાય તેનો ફોટોગ્રાફ્સ મેં અહીંયા ધ્યાનથી જુઓ દેખાડ્યો છે તમને. આ બધા એના અલ્સર દેખાય છે, ચાંદા દેખાય છે. This is the infection. અને આ જે તમને વળેલો ભાગ દેખાય ને, નાના આંતરડાને ફાડીને ઓપન કરીને તમને દેખાડ્યું છે. ઓકે, ચાલો જો શું કીધું અહીંયા. ઓકે, એન્ટઅમીબા હિસ્ટોલાઇકા દ્વારા થાય અને અમીબિક ડિસેન્ટ્રી બોલાય. શું બોલાય? ડિસેન્ટ્રીઝ. ડિસેન્ટ્રીઝનો મતલબ એક પ્રકારનો ઝાડા ઉલટીનો રોગ ભારતમાં વધુ માત્રામાં ફેલાતો હોય છે. અને બીજી ભાષામાં શું કહેવાય? અમીબીય મરડો પણ બોલાય. અમીબીય મરડો પણ બોલાય. ગંદકી અને અસ્વચ્છતાને કારણે થાય છે, રાઈટ? ફેલાતો રોગ છે. આ પ્રજીવ મોટા આંતરડાની અંદર જીવે છે. ચાંદા પડવા. આ પ્રજીવ પોતાનામાંથી પ્રોટિયોલાઇટિક ઉત્સેચક કાઢે, જેના કારણે શ્લેષ્મ સ્તરને તોડી નાખે છે, રાઈટ? જે સિસ્ટોલસિન કરીને છે, જે શ્લેષ્મ સ્તર નાના આંતરડાને પણ નુકસાન પહોંચાડે, મોટા આંતરડાને તો ખરું જ, પણ નાના આંતરડાને પણ નુકસાન પહોંચાડે, જેનાથી એમાં ચાંદા પડે, એટલે એમાં અલ્સર પડે છે, દેખાય? જેથી મરડો થાય છે. શ્લેષ્મ સાથે લોહીની સાથે મળ નીકળે છે અને પેટમાં સતત દુખાવો અને બળતરા 24 કલાક ચાલુ રહે. શું કામ ચાલુ રહે? કેમ કે એની અસર ક્યાં સુધી થઈ? અધશ્લેષ્મ સ્તર. અને તમને બધાને ખબર છે કે આ અધશ્લેષ્મ સ્તરમાં ત્રણ વસ્તુ હોય. રુધિર વાહિની હોય, એની સાથે ચેતા હોય, આ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. પ્લસ એમાં કોણ હોય? લસિકા. એટલે આ ત્રણે ત્રણ વસ્તુ અધશ્લેષ્મ સ્તરમાં હોય. શ્લેષ્મ સ્તરમાં ચેતાની હાજરી ખૂબ ઓછી, એટલે આપણને ડાયરેક્ટ ખોરાક ક્યાંથી ક્યાં પસાર થાય છે એ ખ્યાલ આવતો નથી. પણ અધશ્લેષ્મ સ્તર જો ડેમેજ થાય તો આપણને પેટનો દુખાવો અતિશય વધારે થતો હોય છે, એટલે સતત બળતરા રહે. કોણ? અમીબિયોસિસ. એક બીજો રોગ અહીંયા લખ્યો છે ઝાડા. પહેલામાં જેવી રીતે ફૂડ પોઈઝનિંગમાં ઝાડા થતા હતા એવી જ રીતે ઝાડા, પણ આ ઝાડા એક ફ્લેજેલેટેડ પ્રજીવ એટલે કે કશાકીય પ્રજીવને કારણે થાય, જેનું નામ છે જિયાર્ડિયા ઇન્ટેસ્ટાઇનારિસ. શું નામ છે? જિયાર્ડિયા ઇન્ટેસ્ટાઇનારિસ. પહેલું અમીબીય મરડો હતો, આ સામાન્ય મરડો છે, રાઈટ? આ શોધ લ્યુવેન હુક દ્વારા થઈ હતી અને પોતાના ને પોતાના સ્ટૂલ એટલે મળને ચેક કરીને એને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ઝાડા શું કામ થયા, તો કે એક ચોક્કસ પ્રકારના બેક્ટેરિયા. 1681માં એણે આ રિસર્ચ કરેલું અને એણે જોયેલું કે this is the first human parasite protozoan. પહેલા પ્રજીવ જોવા મળ્યા શરીરની અંદર. અત્યાર સુધી ત્યાં સુધી તો એવું લાગતું હતું કે રોગ બેક્ટેરિયાને કારણે થાય છે, પણ ખબર પડી બેક્ટેરિયાને કારણે પણ થાય અને પ્રજીવને કારણે થાય. દુનિયામાં બધે જ બધાને આની તકલીફ હોય ભાઈ, રાઈટ? પક્વાશય અને મધ્યાંત્રમાં આની હાજરી હોય, જે શ્લેષ્મ સ્ત્રાવ માટે પણ શું છે? જવાબદાર. એટલે વધારે પડતું શ્લેષ્મનો સ્ત્રાવ થઈ જાય અને શરીરમાંથી કચરો, શરીરમાંથી પાણી એનું શોષણ થયા વગર શરીરની બહાર જાય, એટલે ભાઈ નળ ખુલી જાય આપણો, રાઈટ? દવા લ્યો તો સારું પણ થઈ જાય, ઓકે? હા કે ના? અને બહુ બની શકે ત્યાં સુધી બહારનું નહીં ખાવું, બહુ બની શકે ત્યાં સુધી વાસી નહીં ખાવું, ગમે ત્યાં એમનેમ પડ્યું હોય નહીં ખાવું, સારી જગ્યાએ ખાવાનું જો બહુ મન થાય તો, રાઈટ? એટલે પાછા તમે મને એમ કહો સર તમે, હું ક્યારેક ક્યારેક ખાઉં છું પણ સારી જગ્યાએથી, રાઈટ? વાસી ખોરાક પેટમાં નહીં નાખવાનો, પેટ આપણું છે, ખોરાક ભલે બીજો છે, રાઈટ? તો આપણે આપણા શરીરને સાચવીએ, પહેલું સુખ તે જાતે નહીં રાખ, ઓકે? સો તે શ્લેષ્મ સ્ત્રાવ માટે જવાબદાર છે. અહીંયા લખ્યું છે કે બાઇનરી ફિઝન દ્વારા, બાઇનરી નથી, શું છે? બાઇનરી ફિઝન દ્વારા, એટલે 0 0 8 00 બાઇનરી ફિઝન દ્વારા અલિંગી પ્રકારે પ્રજનન કરી શરીરની અંદર બેવડાય છે, રાઈટ? અને જ્યારે અનુકૂળ પરિસ્થિતિ ન હોય ત્યારે પોતાની આસપાસ કોષ્ઠન બનાવે, જેને કહેવાય સિસ્ટ. હાથ ધોવા વ્યવસ્થિત, રાઈટ? ફ્રૂટ અને વેજીટેબલને પણ વ્યવસ્થિત ધોવા, ધૂળ માખીથી દૂર રાખવા, રાઈટ? અને આ જ રોગનું બીજું નામ પણ મેં અહીંયા લખ્યું છે, grand old man of intestine, right? ત્રણ નામ થયા, જીઆરડી ઇન્ટેસ્ટાઇન, ઝાડા અથવા તો grand man of old man of intestine બોલાય છે. ક્લિયર? હવે જો ટ્રિપેનોઝોમા, ટ્રિપેનોઝોમા વિશેની વાત પણ તમે 11મા ધોરણના ચેપ્ટર નંબર 2માં ભણી ગયા છો. એનું બીજું રોગનું નામ છે આફ્રિકન સ્લીપિંગ સિકનેસ. અહીંયા તમને જે ફ્લાય દેખાય છે, અહીંયા જે આ ફ્લાય દેખાય, આ માખી દેખાય, એ આફ્રિકન જંગલોની અંદર, આફ્રિકન જંગલોમાં ખાસ કરીને જોવા મળે. આ ડંખ મારે ને તોય તીવ્ર બળે, રાઈટ? આ ફ્લાયનું નામ ઘણા લોકો તસે તસે બોલે છે અને ઘણા લોકો આને સેત્સે પણ બોલે છે. આનું નામ છે સીસી ફ્લાય. શું બોલાય આને? Tsetse fly. T silent word છે, બોલાતો નથી, રાઈટ? સો એનું નામ છે સીસી ફ્લાય અહીંયા લખ્યું છે ટ્રિપેનોઝોમા ગેમ્બુશીના કારણે, ટ્રિપેનોઝોમા રોડેશિયન, ટ્રિપેનોઝોમા ક્રુઝી. આ ક્રુઝી જે છે એને ચગાસ ડિઝીઝ પણ બોલાય છે, જે સાઉથ અમેરિકામાં જોવા મળે. રોડેશિયન છે એ રોડેશિયન ફીવર કહેવાય, જે ઈસ્ટ આફ્રિકામાં જોવા મળે. અને ઓરિજિનલ આપણે જે ભણીએ છીએ એ છે ટ્રિપેનોઝોમા ગેમ્બ્યુશી, ગેમ્બિયન ફીવર પણ કહેવાય, જે વેસ્ટ આફ્રિકામાં જોવા મળે. This one is famous. Clear? આપણે આ એક યાદ રાખો, બહુ થઈ ગયું. ઓકે, જે કોના કારણે થાય? તો કે એક માખીના કરડવાથી, જેનું નામ છે સીસી ફ્લાય. આ સીસી ફ્લાયનું ઓરિજિનલ નામ છે ગ્લોસિના માખી અથવા તો ગ્લોસિના પેલિસ નામની માખી. ઓકે, યાદ રાખજો, રાઈટ? અને એ શું કરે છે? વ્યક્તિને કરડે, રાઈટ? એટલે એટેક સાઇટ જે જગ્યા પર ત્યાં હાઈલી પેન થાય, દુખે છે આપણને, દર્દીને સતત ઊંઘ આવ્યા કરે અને શરીરની અંદર ચેતાતંત્રની અવ્યવસ્થા. કેમ? કેમ કે આ ટ્રિપેનોઝોમા પહેલી વાર આવે ને શરીરમાં, એટલે શરીરની અંદર સૌથી પહેલાં ક્યાં જાય? લસિકા તંત્રમાં. લસિકા તંત્રમાંથી ક્યાં જાય? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, અને સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ નબળો પાડી દે એટલે વ્યક્તિ સીધો ઢળી જાય, એને ઊંઘ આવે, દિવસના 17 17 18 18 કલાક સૂતો રહે, શરીરની અંદર કળતર ભરાતું રહે અને એક સમય એવો આવે કે એ સૂતા સૂતા જ રામ નામ સત્ય થઈ જાય. એટલો ગંભીર રોગ છે આ કે ના? એટલે કશાધારી પ્રજીવથી થતો રોગ છે. સૌ પ્રથમ તેની હાજરી ક્યાં હોય? એટલે કે આપણા શરીરમાં કોણ દાખલ થયું? સીસી ફ્લાયના કરડવાથી કોણ દાખલ થયું આપણા શરીરમાં? ટ્રિપેનોઝોમા. આ ટ્રિપેનોઝોમા દાખલ થાય એટલે પહેલા રુધિરમાં, રાઈટ? અને રુધિરથી પછી ક્યાં જશે? તો તમારે યાદ રાખવાનું, રુધિરથી જાય લસિકામાં અને લસિકામાંથી ક્યાં જાય? તો કે આપણી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, અને સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં આ મસ્તિષ્ક મેરુજળમાં જાય છે. ઓકે બાળકો, આ પ્રથમ યજમાનવાળા પોઈન્ટને કાઢી નાખીએ અને આ તૃતીય યજમાનવાળા પોઈન્ટને પણ કાઢી નાખીએ. હું માત્ર તમને અહીંયા એ સમજાવવા માગું છું કે જ્યારે એક વ્યક્તિના શરીરની અંદર કોના દ્વારા ગયું? આ વાહક દ્વારા જાય. હવે એ વ્યક્તિને જ્યારે કોઈ બ્લડ સકિંગ એટલે કે લોહી પીનારી ઇન્સેક્ટ કરડે છે ત્યારે એ ઇન્સેક્ટ દ્વારા એ અન્યમાં પણ વહન થઈ શકે છે, રાઈટ? તો આ પોઈન્ટને પણ તમારે યાદ રાખવા જેવો છે. ત્રીજી એક વાત મેં એ લખી છે સ્પ્લિનેટોમેગલી. સ્પ્લિનેટોમેગલી એટલે શું? તો કે આમના શરીરના ચેતાતંત્રને પણ અસર થાય, એની સાથે સાથે લીવર એનલાર્જ થાય એટલે કે મોટું થાય, અને એની સાથે સ્પ્લીન એટલે કે બરોળ, એનો પણ સોજો આવતો હોય છે, રાઈટ? કોની વાત કરી મેં? ટ્રિપેનોસોમાની. ચાલો, ક્લિયર અહીંયા સુધી બાળકો? ઓકે, તો અહીંયા ફરીથી તમને મસ્ત મજાનું thank you. અહીંયા આપણે કોની વાત કમ્પ્લીટ કરી? તો કે પ્રજીવથી થતા રોગો. હવે મારે તમને કોના પર લઈ જવા છે? તો કે કૃમિ અને ફૂગ. એને પણ હું તમને ક્રમશઃ સમજાવી દઈશ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.